મમ્મી, ભૂખ લાગી, એવું કરું હારું? તારા પપ્પા જોડે મેં મંગાયા ચના ને કેરો, સફરજન ને બધું મંગાવ્યું. લાવો એટલે ખાજે હમણાં. હારું હારું. હા, તો હું એટલી કરી બહાર રમવા જાઉં, પછી પપ્પા આવું ને એટલે હું આવું. એ હારું. તું તારું હાચવીને બેહી ગયો, અમે થઈને ફરીએ ગોડો. તારા પગે પગે ફૂલવાડી, મારા પગમાં વેર્યા કોટા.
હાય સંગીતા.
તમે આવી ગયા?
હા, હું તો બસમાં આવી ગયો.
તન હાથમાં હું લઈને આવ્યા તમે આ?
તારે મારે પર્સ લાવ્યો તો હું પર્સ વાળો હતો ને સાઈડમાં રોડ ઉપર, તે હું તો ઓલી લેતો આવ્યો.
ના, આ તો બહુ સરસ આ તો. કેટલામાં આવી તે આ?
ગોડી, તારા માટે તો કિંમત છો મારે કહેવાની હોય એમાં.
ના, કયો ને, કયો ને યાર.
તું કિંમત જોણી શું કરે યાર તું?
પ્લીઝ યાર, કયો ને.
બારસો ને પચાસ રૂપિયાનું લાવ્યો.
હા હા, આટલું બધું? ઓના કરતા તો ના લાવ્યા તો સારું હતું. મારા બકુલો છે એટલું મને પ્રેમ કરાવે.
કરું જ નહીં યાર, ના કરું.
એ પેલો કેરો સફરજન એ ના લાયા તમે?
ના, એ ટાઈમ જ નતો, પણ તાર પર્સ લીધું ને પછી તો મારે બસ આવી ગઈ, પછી હું તો શું કરું, બસમાં બેસી ગયો પછી તો.
પેલા આપણે ચિંટુ પર સફરજન કેરો કે પપ્પા લઈને આવું તો રાહ જોઈ રહ્યો તો.
કાલ લાવી છું, તને શું કરું?
હા, તમે કાલે લાવજો. અરે, પપ્પા આવી ગયા ઘેર? ઓરે, આવી ગયા, આવી ગયા. એટલે પપ્પા, સફરજન નો કેરો અને બધું લાયા તમે?
ના બકા, હું તો લાવ્યો નહીં, બ- મારે બસનું મોડું થઈ ગયું હતું ને એટલે પછી હું બસમાં બેસી ગયો.
મારી હારી જબરી ભૂખ લાગી એને શું કરે? કોક તો હારું ખાવું પડશે ઘરમાં. એટલે બધો વાહન ભૂઈ ના નખરે તો ખાવું એ ખા.
બિચારાને મારે તો છોકરો બિચારો ભૂખ્યો રહ્યો, ખાવું તું તે હું એ કોઈ લઈને ના આવ્યો એના માટે.
માર પર્સ ના લાવ્યો તો ચાલો જ, પણ આમાં શું કરી તમે?
હાર તાન તમે કાલે લેતો આવ્યો હું.